24 Kalak અત્યાર સુધીના તમામ ખાસ સમાચારો સાથે હું છું ઝરણા સોની. સમાચારોની શરૂઆત કરીએ એક બ્રેકિંગ ન્યૂઝથી. તો બનાસકાંઠાના વિભાજન બાદ ધાનેરામાં જન આક્રોશ મહાસભા યોજાઈ છે. છેલ્લા 15 દિવસથી હિતરક્ષક સમિતિ ધાનેરામાં કરી રહી છે વિરોધ. 21 જાન્યુઆરીએ જન આક્રોશ સભાનું આયોજન થયું છે. MLA માવજી દેસાઈ, પૂર્વ MLA નાથાભાઈ પટેલ, પૂર્વ MLA મફતલાલ પુરોહિત સહિતના રાજકીય નેતાઓ તેમાં હાજર રહેશે. હિતરક્ષક સમિતિના નેજા હેઠળ મહાસભાનું આયોજન કરાયું છે. ધાનેરાને બનાસકાંઠામાં જ રાખવાની માંગ બુલંદ કરવામાં આવશે. આ અંગે વધુ માહિતી સંવાદદાતા અલ્કેશ રાવ આપી રહ્યા છે. અલ્કેશ, જ્યારથી અલગ જિલ્લાની જાહેરાત કરવામાં આવી છે ત્યારથી રોજે રોજ કોઈને કોઈ બાબતે વિરોધનો મામલો સામે આવતો રહે છે. વધુ એક મહાસભા આયોજિત કરવામાં આવી છે, શું છે ખબર?
જણા વાત કરવામાં આવે તો જે રીતે જિલ્લાનું વિભાજન થયું ને ત્યારબાદ ધાનેરાને નવા વાવ થરાદ જિલ્લામાં સમાવેશ કરવામાં આવ્યો, તેને લઈને છેલ્લા 15 દિવસથી ધાનેરાની હિતરક્ષક સમિતિ દ્વારા વિવિધ કાર્યક્રમો આપવામાં આવી રહ્યા છે, ધરણા પ્રદર્શન થઈ રહ્યા છે, વિરોધ કરાઈ રહ્યો છે, આવેદનો પત્રો પણ અપાઈ રહ્યા છે, પરંતુ સરકાર છે તેમની માંગ છે સ્વીકારતી નથી, જેને લઈને 21મી જાન્યુઆરીએ મોટું જન આક્રોશ સભાનું આયોજન કરાયું છે, જેમાં ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, પૂર્વ ધારાસભ્ય નાથાભાઈ પટેલ અને પૂર્વ ધારાસભ્ય મફતભાઈ પુરોહિત સહિત અનેક રાજકીય નેતાઓ જોડાશે, કોંગ્રેસ અને ભાજપના અનેક આગેવાનો જોડાશે, તો સ્થાનિક સંગઠનો સહિત મોટી સંખ્યામાં લોકો છે તે આ જન આક્રોશ સભામાં જોડાશે. મહત્વની વાત એ છે કે ધાનેરાના સ્થાનિક લોકો એક જ માંગ કરી રહ્યા છે કે તેને મૂળ બનાસકાંઠા જિલ્લામાં જ રહેવું છે અને તેમની માંગ સંતોષાય નહીં તો તેઓ આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરે તેવી પણ ચીમકી તેઓ ઉચ્ચારી રહ્યા છે. જી ઝરણા.
જી બિલકુલ, આભાર અલ્કેશ.